નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala પર. આજે આપણે dhoran 6ના સંસ્કૃત વિષયની તારીખ 6/9/2024ના રોજની જે એકમ કસોટીની પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. એમાં પ્રશ્ન નંબર 1, આપેલા વાક્યોનું અનુલેખન કરો. તો વિભાગ 1, અહીંયા તમે જોઈ શકો છો 5 વાક્યો આપેલા છે જે આપણે એકદમ સ્વચ્છ સુંદર અક્ષરે લખવાના છે. ત્યાર પછી છે વિભાગ 2, અહીંયા પણ આપણને 5 વાક્યો આપેલા છે જે એકદમ સ્વચ્છ અને સુંદર અક્ષરે બોલતા બોલતા કોઈ પણ પ્રકારની ભૂલ ન થાય એ રીતે આપણે લખીશું. એવી રીતે વિભાગ 3, વિભાગ 4 અને વિભાગ 5ના જે વાક્યો છે તે પણ લખવાના છે. મિત્રો, dhoran 6ની તારીખ 6/9/2024ના રોજની જે સંસ્કૃત વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, અહીંયાથી પણ તમે મેળવી શકો છો, અથવા તો આપણે આ વોટ્સઅપ પર જો પીડીએફ જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન નંબર 2, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખો. એમાં પહેલું, એકને સંસ્કૃતમાં શું કહેવાય? જવાબ આવશે વિકલ્પ એ એકમ. બીજું, 4ને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ સી ચત્વારી. ત્રીજું, 6ને સંસ્કૃતમાં તો જવાબ આવશે વિકલ્પ બી ષટ. ત્યાર પછી છે ચોથું, 9ને સંસ્કૃતમાં જવાબ આવશે વિકલ્પ ડી 9. 12ને સંસ્કૃતમાં શું કહેવાય? જવાબ આવશે વિકલ્પ એ દ્વાદશ. ત્યાર પછી છે વિભાગ 2, નીચે આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. દ્વે, તો એમાં આવશે વિકલ્પ એ 2. એકાદશ, તો એમાં જવાબ આવશે વિકલ્પ બી 11. ત્યાર પછી છે વિકલ્પ ત્રીજો સવાલ ચત્વારી, તો એમાં જવાબ આવશે વિકલ્પ સી 4. પંચ, તો એમાં જવાબ આવશે વિકલ્પ ડી 5. ત્યાર પછી છે પાંચમું 9, તો એમાં જવાબ આવશે વિકલ્પ એ 9. ત્યાર પછી છે વિભાગ 3, આપેલા વર્તુળની ગણતરી કરી અને તેને દર્શાવતો સંસ્કૃત શબ્દ વિકલ્પોમાંથી શોધીને લખો. અહીંયા 3 મીંડાઓ છે, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી ત્રીણી. ત્યાર પછી તમે જોશો તો અહીંયા 6 મીંડા છે, તો જવાબ આવશે વિકલ્પ એ ષટ. ત્યાર પછી છે ત્રીજામાં 1 મીંડું, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી એકમ. ત્યાર પછી ચોથામાં તમે જોશો તો 4 મીંડા છે, તો જવાબ આવશે વિકલ્પ ડી ચત્વારી. પાંચમામાં તમે જોશો 10 મીંડા છે, તો જવાબ આવશે વિકલ્પ એ 10. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના શબ્દો માટેનો સંસ્કૃત શબ્દ આપેલા વિકલ્પોમાંથી પસંદ કરો, જેના કુલ 5 માર્ક્સ. એમાં પહેલું, જંગલ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? જવાબ આવશે વિકલ્પ બી વનમ. બીજું, ડરેલા શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? વિકલ્પ સી ભીત. ફૂલ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? વિકલ્પ એ પુષ્પમ. ઘેટું શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? વિકલ્પ ડી મેષઃ. વાંદરો શબ્દને તો જવાબ આવશે વિકલ્પ એ વાનરઃ. ત્યાર પછી છે વિભાગ 2, હાથી શબ્દને સંસ્કૃતમાં તો જવાબ આવશે વિકલ્પ બી હસ્તી. પેટ શબ્દને તો જવાબ આવશે વિકલ્પ એ ઉદરમ. ત્રીજું છે દાંત શબ્દને સંસ્કૃતમાં જવાબ આવશે વિકલ્પ ડી દંતઃ. દેડકા માટે જવાબ આવશે વિકલ્પ એ મંડુકઃ અને તાળા માટે જવાબ આવશે વિકલ્પ ડી તાલહ. ત્યાર પછી આપણે જોઈએ વિભાગ 3, પેલું ઝાડ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી વૃક્ષ. સિંહ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ સી સિંહ.
લસણ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો અહીંયા જવાબ આવશે લશુનમ. ચોથું, દાંતરડું શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ ડી લવિત્રમ. થાળી શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે સ્થાલિકા. ત્યાર પછી છે વિભાગ 4. સસલું શબ્દને સંસ્કૃતમાં તો શશકઃ. પાંદડું શબ્દને સંસ્કૃતમાં તો પર્ણમ. સરસવ શબ્દને સંસ્કૃતમાં તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી સસર્પઃ. કાન શબ્દને સંસ્કૃતમાં તો જવાબ આવશે વિકલ્પ એ કર્ણમ. ચમચી શબ્દનો સંસ્કૃત અર્થ તો જવાબ આવશે વિકલ્પ સી ચમચઃ. પેન્સિલ શબ્દને સંસ્કૃતમાં તો જવાબ આવશે વિકલ્પ ડી અંકની. બસ શબ્દને સંસ્કૃતમાં તો જવાબ આવશે લોકયાનમ. ત્રીજું છે સાપ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ બી સર્પઃ. શિયાળ શબ્દને સંસ્કૃતમાં તો જવાબ આવશે વિકલ્પ સી શૃંગાલહ. આકાશ શબ્દને સંસ્કૃતમાં તો જવાબ આવશે વિકલ્પ એ આકાશઃ. આપેલા ક્રિયાપદોનો ઉપયોગ કરી અને ઉદાહરણ પ્રમાણે સંસ્કૃત વાક્ય બનાવો. ચાલો, તો અહીંયા પહેલું આપણને આપેલું છે પઠતી તો સુરેશઃ પઠતી, ખાદતી તો બાલકઃ ખાદતી, ધાવતી તો અશ્વઃ ધાવતી, પતતી તો પક્ષી પતતી અને આગચ્છતિ તો ગુરુ આગચ્છતિ. ત્યાર પછી છે વિભાગ 2. ઉદાહરણમાં ગચ્છ તો ગચ્છતિ, વદતો વદતિ, હસતો હસતિ, ખેલતો ખેલતી, લિખતો લિખતિ. ત્યાર પછી છે આગળ ભાવેશ તો ભાવેશઃ ચલતિ, કૃષ્ણપાલ તો કૃષ્ણપાલઃ હસ્તયતિ, કશ્યપઃ તો કશ્યપઃ નમતિ, ભરતઃ તો ભરતઃ વદતિ, અસ્મિતા તો અસ્મિતા લિખિતિ. ત્યાર પછી આપણને આપેલું છે પ્રશ્ન નંબર 5. નીચેના પ્રશ્નોના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો અથવા તો સંસ્કૃતમાં એક શબ્દમાં જવાબ આપો. એમાં પેલું ઝાડ ઉપરથી શું પડે છે? તો જવાબ આવશે વિકલ્પ એ પર્ણમ. બીજું, નોળિયો શબ્દને સંસ્કૃતમાં શું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ બી નકુલઃ. આપેલા વિકલ્પોમાંથી હાથીનું અંગ દર્શાવતો વિકલ્પ તો જવાબ આવશે વિકલ્પ એ શુંડા. અઠવાડિયામાં કેટલા વાર હોય છે? તો સપ્તાહે સપ્ત દિવસા. શિવજીના નેત્રો તો જવાબ આવશે ત્રીણી. ત્યાર પછી છે વિભાગ બી. ડરેલું સસલું દોડે છે ત્યારે સૌથી પહેલાં કોણ મળે છે? તો જવાબ આવશે શૃંગાલહ. બીજું, બ્રહ્માજીના મુખ કેટલા છે? તો જવાબ આવશે ચત્વારી. હસ્તી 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 કાવ્યમાં હાથીના પગને કેવા કાવ્યા છે? તો સ્તંભ સમાનાહા. રિક્ષાના પૈડા કેટલા હોય છે? તો ત્રી એટલે કે ત્રીણી. પેન્ટ શબ્દ માટે સંસ્કૃત આવશે ઉરુકમ. ત્યાર પછી છે વિભાગ 3. એમાં પહેલું, દોડતા સસલાને જંગલમાં સૌથી છેલ્લું કોણ મળે છે? તો સિંહ. હસ્તી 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 કાવ્યમાં હાથીના કાનને કેવા કહ્યા છે? તો જવાબ આવશે શૂર્પાકારહો. રાવણના મુખ કેટલા છે? તો જવાબ આવશે 10. પાંડવો કેટલા હતા? તો જવાબ આવશે પંચ. અને પાંચમું, ચાવી શબ્દને સંસ્કૃતમાં શું કહેવામાં આવે છે? તો જવાબ આવશે કુંજી. તો મિત્રો, અહીંયા આપણે dhoran 6નું સંસ્કૃત વિષયનું આજે એકમ કસોટીનું સોલ્યુશન છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે dhoran 6ની નવી એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયો તમને પસંદ આવ્યો તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.